રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમુદાયના એક પંચ્યાસી વર્ષના વૃદ્ધ મહિલાએ રોજા રાખ્યા હતા. આ વૃદ્ધ મહિલાએ પવિત્ર રમજાન માસ દરમિયાન ત્રીસ જેટલા રોજાઓ રાખી રમજાન માસની ઉજવણી કરી હતી. ઉપલેટા શહેરમાં રહેતા મુસ્લિમ સમુદાયના વૃદ્ધ મહિલાએ મુસ્લિમ સમાજના પવિત્ર ગણાતા એવા રમજાન માસ નિમિત્તે પોતાની ઉપલેટા શહેરમાં રહેતા મુસ્લિમ સમુદાયના વૃદ્ધ મહિલાએ મુસ્લિમ સમાજના પવિત્ર ગણાતા એવા રમજાન માસ નિમિત્તે પોતાની પંચ્યાસી વર્ષની ઉંમરે ત્રીસ રોજાઓ રાખી અને રમજાન માસની વિશેષ રૂપે ઉજવણી કરી છે. આ ઉજવણીને લઈને વૃદ્ધ મહિલાએ રાખેલ ત્રીસ રોજાઓ સૌ કોઈ માટે પ્રેરણા સ્વરૂપ બન્યા હતા. આ મહિલા છેલ્લા ઘણા વર્ષથી પવિત્ર રમજાન માસ દરમિયાન રોજાઓ રાખે છે, પરંતુ છેલ્લા બે વર્ષથી આ પંચ્યાસી વર્ષની વૃદ્ધ મહિલા ત્રીસ ત્રીસ રોજાઓ રાખે છે અને રમજાન માસ દરમિયાન દુઆઓ કરી અને ખુદાની બંદગી કરે છે.
ઉપલેટાના રહેવાસી. હું બે વર્ષથી ત્રીસ ત્રીસ રોજા રહું છું. કેટલા વર્ષથી તો રોજા રહું છું. ખુદા રસૂલની ઇબાદત કરું છું. અલ્લાહ રસૂલ સૌનું સારું કરે, હિન્દુ મુસલમાનનું સારું કરે.
સલામ આલેકુમ. મારું નામ અશરફ ઇબ્રાહિમ પઠાણ. અમે કેટલા વર્ષથી ઉપલેટામાં રહીએ છીએ. મારી મમ્મી છે એ કેટલા વર્ષોથી રોજા કરે છે, પણ હમણાં ઘણા ટાઈમથી ત્રીસ ત્રીસ રોજા પૂરા કરે છે અલ્લાહના રસૂલના કરમથી. એની એની ઉંમર છે પંચ્યાસી વર્ષે. આ ઉંમરે બી આવી ગરમીની મોસમમાં અને આવા ઉંમરની તાકાતથી પોતે અલ્લાહના કરમથી એટલા રોજા પૂરા કર્યા. ત્રીસ ત્રીસ રોજા પૂરા કરે છે બે ત્રણ વર્ષથી. અલ્લાહ એની દુઆ અને એના રોજા કબૂલ કરે, એ સૌ માટે દુઆ કબૂલ કરે.
આ વૃદ્ધ મહિલાના પરિવારજનોએ જણાવ્યું હતું કે વર્તમાન સમયની અંદર ઉનાળો સમય ચાલી રહ્યો છે, ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી અને અંગ દઝાડી દેતા તડકાઓ વચ્ચે પણ તેમના પરિવારના કુલસમબેન ઇબ્રાહીમભાઈ પઠાણ નામના આ વૃદ્ધ મહિલા પોતાની પંચ્યાસી વર્ષની ઉંમરે પણ અડીખમ છે અને છેલ્લા બે વર્ષથી પૂરેપૂરા ત્રીસ જેટલા રોજાઓ રાખે છે. આ મહિલા મુસ્લિમ સમાજના પવિત્ર ગણાતા એવા પવિત્ર રમજાન માસની આસ્થા શ્રદ્ધા સાથે ઉજવણી કરી દરેક સમાજ અને દરેક સમુદાય માટે દુઆઓ અને પ્રાર્થનાઓ કરી છે.
હું હનીફ કાદર કોડી, મુસ્લિમ અગ્રણી. મુસ્લિમોમાં ઇસ્લામ ધર્મમાં વર્ષના આ રમજાનનો માસ ગણાય છે, જે માસમાં માણસો પહેલેથી ચાંદ દેખાય એટલે કે તરત જ તે દિવસથી રાતની તરાવી નમાજ દરેક મસ્જિદોમાં થાય છે. વીસ રકાતની નમાજ હોય છે. નમાજ પઢી અને પછી રાત્રે લોકો કુરાન શરીફની તિલાવતો પણ કરે છે અને શેરીના ટાઈમે પોતે જમી કરી અને પાંચ સવા પાંચના વખતે રોજો બંધ કરે છે અને સતત ચૌદ કલાક સુધી કોઈ પણ જાતનો પાણી જમવાનો કે થૂક પર ઉતારતા નથી અને સવા સાત વાગે રોજો પૂર્ણ થાય છે અને ગોલા કે વિસલની અવાજ આવે એટલે માણસો રોજા છોડે છે. આ માસમાં જેટલા રોજા રાખીએ એટલા ઓછા છે, કારણ કે સામાન્ય દિવસોમાં તમે રોજા રાખો કે નમાજ પઢો કે જે કંઈ પણ તમે પુણ્યના કામ કરો, એના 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 કરતાં રમઝાનમાં જે જે કાર્યો કરો એના સિત્તેર ગણો સવાબ મળે છે. એટલે માણસો હોંશે હોંશે આ બધા રોજા રાખતા હોય છે. એવું કોઈ એમાં ઉંમરનો કોઈ બાદ નથી. નાની ઉંમરથી લઈ અને વયોવૃદ્ધ માણસો બૈરાઓ પર આ રોજો રાખી શકે છે. આજે ઉપલેટામાં કુલસુમબેન ઇબ્રાહીમભાઈ પઠાણ છે, જે આપણા સુખનાથ શેરી પાસે રહીએ છે, સુખનાથ રોડ પાસે રહીએ છે. તેઓની ઉંમર માશાઅલ્લાહ પંચ્યાસી વર્ષની ઉંમર છે, છતાં ત્રીસે ત્રીસ પહેલા રોજાથી લઈને ત્રીસે ત્રીસ રોજા રાખેલ છે. જે આટલા વર્ષોથી રોજાના નમાજ પડતે એટલે જ આપણે આની ઉંમર આટલા સુધી પહોંચી શકે છે. નહીં તો અત્યારેના જમાનામાં સાઠ પાસઠ વર્ષ તો ઘણા બધા થઈ જાય, છતાં પણ આવા પુણ્ય કર્યા હોય એટલે આનો આ લાભ મળે છે. અને આપણે પણ દુઆ કરીએ કે અલ્લાહ પાક હજી પણ એની ઉંમરમાં વધારો કરે અને રમઝાનમાં પાછા રોજા રાખે.
પવિત્ર રમજાન માસના રોજાઓ પૂર્ણ થયા બાદ બીજા દિવસે એટલે કે ઓગણત્રીસમા દિવસે જો ચાંદ દેખાઈ જાય તો આગળના ત્રીસમા દિવસે રમજાન ઈદની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ જો ત્રીસમા દિવસે ચાંદ ન દેખાય તો પૂરા ત્રીસ રોજાની ઉજવણી કરી એકત્રીસમા દિવસે રમજાન ઈદની ઉજવણી કરવામાં આવે છે. આ રીતે મુસ્લિમ સમુદાયના પવિત્ર ગણાતા એવા રમજાન માસના મહત્વની આ વાત છે, જેમાં માત્ર મુસ્લિમ નહીં પણ અન્ય બિન મુસ્લિમ સમુદાયના લોકો પણ રમજાન માસ દરમિયાન રોજા રાખી પોતાના ઈશ્વર અને ખુદાને આસ્થા શ્રદ્ધા સાથે પ્રાર્થના કરતા નજરે ચડતા હોય છે. જયેશ મારડિયા, Gujarat News, Upleta.